મિત્રો, આ વિડીયોમાં આપણે આધાર અને રેશન કાર્ડના e kyc કેવી રીતે કરશું તેની હવે આપણે એની માહિતી મેળવીએ.
આદેશનું.
મારી ચેનલ પસંદ આવે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સૌ પ્રથમ તમારા મોબાઈલમાં my ration નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. આ એપ્લિકેશન ડાઉનલોડ થઈ ગયા પછી તમારું ના મોબાઈલ નંબરથી રજિસ્ટ્રેશન કરો. મોબાઈલ નંબર એન્ટર કરો. મોબાઈલ નંબર નાખ્યા પછી ગેટ ઓટીપી મેળવો. ઓટીપી નાખ્યા પછી તમારું નામ અને નંબર નાખો. રજિસ્ટ્રેશન થઈ ગયા બાદ તમારા નંબર ઉપરથી ફરીથી લોગિન કરો અને તમને જે ઓટીપી જનરેટ કર્યો હોય એ ઓટીપી એન્ટર નાખી અને રજિસ્ટ્રેશનમાં જાઓ. રજિસ્ટર થઈ ગયા થઈ ગયા પછી લોગિન બટન ઉપર ક્લિક કરવાનું છે અને લોગિન બટન ઉપર ક્લિક કરીને મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે. મોબાઈલ નંબર નાખ્યા પછી ઓટીપી નાખીને ઉપરના બટનને ક્લિક કરવાનું અને રજિસ્ટ્રેશન કરવાનું છે. રજિસ્ટ્રેશન થઈ ગયા પછી ડાબી બાજુ સૌથી ઉપર ક્લિક કરવાનું અને હવે ઉપર મોબાઈલના સ્ક્રીનને સ્ક્રોલ કરો અને પ્રોફાઇલ લખેલું છે ત્યાં એન્ટર કરો. પછી આવું કંઈક પેજ તમારી સામે ખુલશે. એટલે પેજ ખુલ્યા પછી તમારે હવે સૌથી પહેલાં તમારા રેશન કાર્ડ નંબર નાખવાના છે અને નીચે આધાર કાર્ડના છેલ્લા ચાર આંકડા નાખવાના છે. પછી રેશન કાર્ડ સાથે લિંક કરો અને સૂચનાઓ વાંચી અને ગ્રીન નીચેના ગ્રીન ઉપર ક્લિક કરો. સૂચના વાંચ્યા પછી એમાં રાઈટ ક્લિક કરી અને નીચેના બટન ઉપર ક્લિક કરવાનું છે. આ ક્લિક થઈ ગયા પછી તમારો ઓટીપી જે આધાર કાર્ડમાં રજિસ્ટર મોબાઈલ નંબર હશે એના ઉપર ગયો હશે, તો આપણે ઓટીપી એમાં નાખી અને રજિસ્ટ્રેશન કરવાનું છે. અહીંયા આપણી રેશન કાર્ડ રજિસ્ટ્રેશનની પ્રક્રિયા પૂરી થઈ. e kyc કેવી રીતે કરવાના છે તેની પ્રોસેસ જોઈએ તો એના માટે થઈ અને આપણે સૌપ્રથમ my ration application ખોલશું અને તમારા રેશન કાર્ડ નાખી અને ઓટી ચાર આંકડાનો ઓટીપી મંગાવી અને રજિસ્ટ્રેશન કરવાનું છે. રજિસ્ટ્રેશન થઈ ગયા પછી નીચેની બ્લુ લાઇનને ક્લિક કરો, મારો પિન સેટ કરો, એની ઉપર ક્લિક કરશો એટલે આવી રીતનું ઇન્ટરફેસ ખુલશે. તેમાં આધાર ઈ કેવાયસીનું ઓપ્શનને સિલેક્ટ કરવાનું છે. પછી તમામ આ રીતનું પેજ ખુલે, એમાં બ્લુ લાઇટ છે તેને ટચ કરવાનું છે, એટલે તમને પ્લે સ્ટોર ઉપરથી એક એપ્લિકેશન ડાઉનલોડ કરવાનું કહેશે. એ એપ્લિકેશન તમારે તમારા ફોન માટે ડાઉનલોડ કરવાની છે. એપ્લિકેશન ડાઉનલોડ થઈ ગયા પછી તેને ઓકે આપી દેવાનું છે.
ઉપરની બધી સૂચનાઓ વાંચી અને નીચે જે બોક્સ આપ્યું છે તેમાં ક્લિક કરી અને રજીસ્ટ્રેશન કરવાનું છે. રજીસ્ટ્રેશન થઈ ગયા પછી તમારું રેશન કાર્ડ અને એમાં જે કેચઅપ કોડ આપેલો હોય છે તે કેચઅપ કોડ નાખવાનો છે. એ પછી તમને કંઈક આવું ઇન્ટરફેસ જોવા મળશે. હવે કાર્ડમાં એની ઉપર ક્લિક કરવાથી કાર્ડમાં જેટલા સભ્યોના નામ હશે તેનું e KYC થયેલો છે કે નહીં તે બધું તમે જોઈ શકશો. એ જોઈ ગયા પછી જે લોકોનું e KYC કરવું હોય એની ઉપર ક્લિક કરી ક્લિક કર્યા પછી તેની અંદર સભ્ય જે બોક્સ દોર્યું છે એમાંથી સભ્ય પસંદ કરવાનું. સભ્ય પસંદ કર્યા પછી હવે સભ્ય પસંદ કર્યા પછી ઓટીપી જનરેટ કરો એની ઉપર ક્લિક કરવાનું છે અને ક્લિક કર્યા પછી રાઈટ ક્લિક કરીને નીચે ક્લિક કરશો એટલે ઓટીપી આવશે. એ ઓટીપીને એન્ટર કરવાનું છે. જે આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક હશે તેની ઉપર ઓટીપી જશે અને ઓટીપી નાખ્યા પછી રજીસ્ટ્રેશન કરશો એટલે અને ઓટીપી આધાર કાર્ડ ચકાસો એટલે automatic Aadhaar face I D operate થઈ જશે, ઓપન થશે. ઓપન થઈ ગયા પછી આવી સ્ક્રીન આવશે એટલે નીચે પ્રોસેસ લખેલ છે એની ઉપર ક્લિક કરવાનું છે. એ ક્લિક થઈ ગયા પછી તમારે થોડી વાર રાહ જોવાની. ક્લિક થઈ ગયા પછી આવું એક પ્રોસેસ માટેનું રાઉન્ડ આવી જશે જે કેમેરો ખોલશે. એમાં ગ્રીન માર્ક થઈ ગયા પછી તમારે ચહેરાની સામે મોબાઈલને રાખવાનો છે. એટલે ગ્રીન સિમ્બોલ આવે ત્યારે પછી તમારે આખો કોલ લઈને બંધ કરવાની, કોલ બંધ કરવાની અને જ્યારે તમારે ગ્રીન સર્કલ થઈ જશે ત્યારે સક્સેસફુલ એવો મેસેજ લખાઈને આવી જાય એટલે સમજવાનું કે તમારું આધાર e KYC કમ્પ્લીટ થઈ ગયું છે. અને આવું કંઈક ઇન્ટરફેસ પછી આવી જશે. આવું ઇન્ટરફેસ આવે એટલે ગ્રીન કલર ઉપર ક્લિક કરવાનું છે અને જો ગ્રીન કલરના અક્ષરમાં સક્સેસફુલ લખેલ આવી જાય તો અહીંયા તમારી આધાર ઈ કેવાયસીની પ્રક્રિયા પૂરી થાય.